નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે કવિ શ્રી ઝવેરચંદ મેઘાણી રચિત સૌરાષ્ટ્રની રસધાર ભાગ 1માંની વાર્તા ચાંપરાજ વાળો જોઈશું. મોટું ભડકડું હતું. હબસીના મોઢા જેવું અંધારું હતું. ક્યોઈક ક્યોઈક વીજળીના સળાવા થતા હતા. તેમાં ભાદરનું ડહોળું પાણી કોઈ જોગણના ભગવા અંચળા જેવું દેખાતું હતું. એ અંધારે જેતપુર ગામમાં હાલ જ્યાં ચોપરાજની ડેલી નામે ઓળખાતો ખાંચો છે ત્યાંની દરબારી ડોળીની નાની બારી ઉઘડી અને જુવાન રજપૂત ચાંપરાજવાળો જંગલ જવા નીકળ્યો. વાળા રજપૂતો વટલીને કાઠી થયા પહેલાંની આ વાત હોવાનો સંભવ છે. એક હાથમાં પોટલીયો છે, બીજા હાથ બગલમાં દાબેલી તલવારની મૂઠ ઉપર છે. અંગે ઓઢેલો કામળો વરસાદના ઝીણા ઝીણા ઝરમરિયા ચાંટા ઝીલતો આવે છે. એકાએક રજપૂત ભાદરની ભેખડ ઉપર થંભી ગયો. કાન માંડ્યા. આગે આગેથી કોઈ રોતું હોય ને ભેળું ગાતું પણ હોય એવા સૂર સંભળાય છે. કોઈ બાઈ માણસનું ગળું લાગ્યું. નક્કી કોઈ નિરાધાર બોન દીકરી, એમ મનમાં બોલીને ચાંપરાજે પગ ઉપાડ્યા. તરવાર બગલમાંથી કાઢીને હાથમાં લઈ દીધી. કા કોટી છોડી નાખે. અવાજની દિશા બાંધીને એકદમ ચાલ્યો. થોડેક ગયો ત્યાં ચોખ્ખું ચોધાર રોણું સંભળાયું. વીજળીને સબકારે બે ઓળા વર્તાયા. માટી થાજે કુકર્મી, એવી હાકલ દેતા ચાંપરાજે નદીની પલળેલી ભેખડો ઉપર ગારો ખૂંદતા ખૂંદતા દોટ દીધી. નજીક ગયો ત્યાં ઊભા રહી ગયો. કોઈ આદમી ન દીઠો, માત્ર તેજના બે ઓળા જ દેખ્યા. અંગ ચોખ્ખા ન દેખાણા, પણ હતી તો સ્ત્રીઓ જ. એક ગાય છે ને બીજી રૂએ છે. કોણ? ચોપારાજવાળો કે? ગાતા ઓળાએ મીઠે કંઠે પૂછ્યું. હા, તમે કોણ બાયું? અટાણે અહીં શીત કલ્પાત કરો છો? ચોપરાજવાળા, બીસ નહીં ને? બીવું શીદ? હું રજપૂત છું. ત્યારે એને અપ્સરાઓ છીએ. અપ્સરાઓ આય શીદ? આહી કાલે સાંજે જુદ્ધ થાશે. આ ભાદરમાં રુધિર ખળકશે. તે? એમાં મોખરે બે જન મરશે. પહેલો તારો ઢોલી જોગડો ને બીજો તું ચાંપારાજવાળો. એમાં પહેલા મરનાર માથે આ મારી મોટેરી બેનને વરવું પડશે એટલે એ કલ્પાંત કરે છે ને બીજા મરનાર ચોપારાજને મારા હાથથી વરમાળા રોપવાની છે, તેથી હું ધોળા મંગળ ગાઉં છું.
ભડકડું વેગે વહી જવા લાગ્યું ને બે ઓળા સંકોડાવા માંડ્યું. રુદનના સૂર અંધારામાં તૂટતા તૂટતા હેબકા જેવા બનવા લાગ્યા. થડક છાતીએ ચાંપરાજ પૂછે છે, હે અપ્સરા, મારે પાદર યુદ્ધ કેવું? મેં તો કોઈ હારે વેર નથી કર્યા. વસ્તીને રાજા વચ્ચે વહાલપ વર્તે છે. ચોપરાજ, અહીં દલ્હીનું કટક ઉતરશે. હાલ્યું આવે છે માર માર કરતું. એક જણને પાપે તારું આખું પાટ રોળાય છે. કોણ એક જણ? શું પાપ? તારો મોચી. એને કોક જોગીએ રાજી થઈ વરદાન માંગવાનું કહ્યું. કમતિયા મોચીએ માગ્યું કે હું ચીતવું તે હાજર થાય. બોલે બંધાયેલ જોગીએ તપસ્યા વેચીને એક દીવી ઉતારી મોચીને દીધી. કહ્યું કે જા, ગમાર પ્રગટજે, ચાર દૂત નીકળશે, કહીશ તે કરશે, કૂડ માગીશ તો તરું નગર રોળાશે. પછી? પછી તો ચોપરાજ મોચીડે મધરાત દીવી પ્રગટી. ચાર ફિરસ્તા નીકળ્યા. કામીએ માગ્યું કે દિલ્હીની શાહજાદીને પલંગ સોતી આણો. ચાંપરાજના હૈયામાંથી અંધારે નિસાસો પડ્યો. પછી તો ચોપરાજ રોજ રાતે શેહજાદીને પલંગ સોતી મંગાવે. ફૂલ જેવી શેહજાદી ચામડાની દુર્ગંધે જાગી જાય. મૃગલા જેવી આંખો ઉઘાડીને ચકડ વકડ ડોળા ફેરવે. મૂંઝાય, અકળાય, આંખ્યું મીચી જાય. મોચી બીને એનાથી અળગો રહે. ભડકડે પાછો પલંગ ફિરસ્તા પાસે દલ્હી પહોંચડાવે. ભડકડું ભાંગવા લાગ્યું. ઓળા ઝાંખા થવા લાગ્યા. વાત કહેનારીનો અવાજ ઊંડો બન્યો. એમ કહેતા ચાંપરાજ, 6 મહિને શહેજાદીનું શરીર સુકાણું. હુરમે ફોસલાવી પટાવી બેટીને હૈયાની વાત પૂછે. દીકરીએ અંતરની વેદના વર્ણવી. પાદશાહને વિગતે પાડી. પાદશાહે શીખવ્યું કે બેટી, આજ પૂછતી આવજે, કયું ગામ, કયો રાજા, પોતે કોણ ને નામ શું? એ પ્રમાણે તે દિવસની મધરાતે મોચીન ઘરમાં આળસ મરડીને શેહજાદી બેઠી થઈ. પૂછ્યું, 6 મહિને સુંદરી બોલી. તેથી રાજી થઈને મોચીએ નામ ઠામ દીધા. એ એધાણે પાદશાહનું કટક ચડ્યું છે. કાલની રાતે આપણે બે સુરાપરીમાં સંગાથી હશું. ચોપારાજ, માટે હું આજ હરખ ભરી ગાઉં છું. એ જ વખતે બીજા ઓળાએ જાણે કે ઝટિયા પીંખ્યા, ચીસો પાડી અને પરોઢિયાના કૂટતા તેજમાં બેયના અંગ ઓગળી ગયા. ભાદર રોતી રોતી વહેતી હતી. આભની હજારો આંખોમાંથી ઝીણા ઝીણા આંસુડા પડતા હતા. ચોપારાજ આઘે આઘે મીટ માંડીને બેખડ ઉપર ઊભો હતો ને સાદ પાડીને બોલતો હતો, રોમા, રોમા, હું જોગડાને પહેલો નહીં મરવા દઉં.
પાઘડીનો આંટો લઈ જાણનાર એક એક જેતપુરિયો જુવાન ને ઘરડો રજપૂત ડોલીમાં હલક્યો છે. શરણાઈઓ સિંધુડાના સેસાટ ખેમી રહી છે અને તરઘાયો ઢોલ ધ્રુસકાવતો જોગડો ઢોલી ઘૂમે છે. જુવાનોની ભુજાઓ ફાટે છે. કેસરિયા રંગના રંગાડા નીકળે છે. ઈ મોચકાને બાંધીને ચીરી નાખો. ઈ કુકર્મીને જીવતો સળગાવી દો. દાયરાના જુવાનોએ રીડિયા કર્યા. પણ એ બધાને વારતો ચાંપરાજ ધીરે ગળે કહેવા લાગ્યો, બાપ, થવાની હતી તે થઈ ગઈ. એમાં મોચીને મારે આજ કાંઈ જુદ અટકશે? અને ઈ તો ગામ બધાનું પાપ, રાજાને રૈયત સહુનું પાપ. નીકર રજપૂતને ગામ ટીંબે કોઈને આવી કમત સૂજે જ કેમ? પણ હવે આ જોગડા ઢોલીને શું કરવું છે, બાપ ચાંપરાજ? એના પિતા એબલવાળો બોલ્યો, એ ગા વાળે ઈ અરજણ વીર હોય ઈ અપ્સરાને વરે, એમાં નાત જાત ન જોવાય. મરજોગડો પેલો પોખાતો, જેતપુરને જાજો જસ ચડશે. પણ બાપુ, ઓલી 16 વર્ષની રંભા આજ ભડકડે કંઈ રોતી'તી? બહુ જ વહરું રોતી'તી બાપુ. એના મનખિયો ધૂળ મેલશે. માટે કહું છું કે જોગડાને કોઠાની માલિકોર આજનો દિવસ પૂરી રાખીએ. ઈ તે કેમ બને ચોપરાજભાઈ? બીજા જુવાનોએ કહ્યું. એનો તરઘાયો વગડ્યા વિના કોઈ સુરાતન થોડું ચડવાનું? બીજા હાથની દોંડી પડે, કોઈ માથા પડે ને ધડ થોડા લડે? તો ચોપરાજ? હું જુગતી જ સુજાડું. એભલવાળાએ ધ્યાન પહોંચાડ્યું. જોગડાને લઈ જાવ કોઠાને માથે, તો એના ડીલને દોરડે બાંધી વાળો. હાથ છોટા રાખો ને હથમાં ઢોલ આપો. ઊંચે બેઠો બેઠો વગાડે ને હેઠે ધીંગાણું ચાલે, પણ મજબૂત બાંધજો, જોજો તોડાવી ન નાખે. સાચી વાત છે બાપુની, કહીને જુવાનો અંગ કસવા લાગ્યા. કેસરિયા લુગડાના ઘટાટોપ બંધાઈ ગયો. પિયાલા જેવી તલવારો સજાઈ ગઈ. ગાડા કસુંબા ઘોળાવા લાગ્યા અને છેલ્લી વારનું અંજળિયું બાપ પી લ્યો, પાઈ લ્યો એવા હાકોટા થયા. તડકો નમ્યો. સૂરજ ધૂંધળો થવા લાગ્યો. ગગનમાં ડમરી ચડતી દેખાણી. જો ભાઈ જોગડા, સામે ઊભું એ પાતશાહનું દળ કટક. આપણા જણ છે પોખા. જેતાણું આજ બોળાઈ જાશે. તુને બાંધ્યો છે તે આટલા સારું.
ભુજાએ તોડી નાખશે પણ તરઘાએ થોભાવીશમાં? આ કોઠા સામા જ અમારા માથાં પડે ને ધડ લડે એવા ઢોલ વગાડે રાખજે. સુરાતને થરક થરક કંપતો જોગડો ઢોલી ચકચૂર આંખે ચોપરાજની સામે નીરખી રહ્યો. કસી કસીને એની કાયા બંધાઈ ગઈ છે. ધ્રુસાંગ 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 એની દાંડી ઢોલ ઉપર પડવા લાગી અને ડેલીમાંથી વાળા રજપૂતોનું કેસરી દળ દામન તરવાર લઈ હાથમાં ભાલા સોતું દોટ દેતું નીકળ્યું. પણ ન રહી શક્યો જોગડો ઢોલી. માથે કસકસાટ બાંધ્યોય ન રહી શક્યો. કાયરને પણ પાણી ચડાવનારી એની બે ભુજાઓમાં કોણ જાણે ક્યોંથી જોમ ઉભરાયું. કોઠા નીચે બેઉ સૈન્યોની ઝીકાઝીક મંડાવાને હાકે ગડી બગડી જાય છે. તરવારોનાં તોરણ બંધાઈ ગયા છે અને રણગેલુડો ચોપરાજ મોખરે ઘૂમી રહ્યો છે. ત્યાં ય જોગડાની ભુજાઓએ અંગ ઉપરના બંધ તોડી નાખ્યા. ગળામાં ઢોલ સાથે અને ઊંચા કોઠા ઉપરથી ડિયલનો ઘા કર્યો અને સૌથી પહેલાં એના પ્રાણ નીકળી ગયા. સૌથી પ્રથમ અને મરવાનું સર્જેલું હતું તે મિથ્યા ન થયું. આગે છેલ્લી ઉડતો પેલી ઊઠ્યો પાંત, ભૂપામાં પડી ભ્રાંત, જમણ અભડાવ્યું જોગડા. હે જોગીડા ઢોલી, તું તો નીચા કુળનો. અગાઉ તો તારે સૌથી છેલ્લી પંગતમાં જમવા ઊઠવાનું હતું, પણ આજ યુદ્ધરૂપી જમણમાં તો તે પહેલી પંગતમાં બેસીને તલવારના ઘારૂપી જમણ જમી લીધું. તે તો ભૂપતિઓમાં ભ્રાંતિ પડાવી ભોજન તે અભડાવી નાખ્યું. જોગડો પડ્યો અને ચોપરાજે શમશેર ચલાવી. કેવી ચલાવી? ખાંડા તણો ખંડીએ પોહ પોરીસ કિયો, કર દીધા કબલે આડા એભરાઉત. હે રાજા, તે તો યુદ્ધક્ષેત્ર રૂપી જમણમાં ખાંડાના ઝાટકા પીરસવા માંડ્યા. એટલું બધું પીરસણું કર્યું કે હે એભલના પુત્ર, મુસલમાનના જોદ્ધાઓ રૂપી જમવા બેઠેલા મહેમાનોએ હાવ હાવ કરી આડા હાથ દીધા, અર્થાત તેઓ તારા સુરાતનથી ત્રાસી ગયા. સરગોળી સાબર તણા માથે મેં થિયા, ચોપો ચાયના ઓળા એભલ રાઉત. ચોપારાજના માથા ઉપર તો તીર, ગોળી અને ભાલાઓના વરસાદ વરસતો હતો. તે છતાં એ એભલવાળાનો દીકરો કોઈ ઓથ લઈને વરસાદમાંથી ઉગરવા મગતો નથી, અર્થાત નાસતો નથી. તું તારા આવદ તણી ચકવત ચૂક્યો ના, સિંહોય તડાપ સદા અથર્યો ચૂકે એભાઉત. હે એભલવાળાના પુત્તર, સિંહ જેવો નિશાનબાજ પણ જરાક ઉતાવળો થઈને કદી કદી પોતાના તરાપમાં શિકારને ચૂકી જાય છે, પણ તું તારા આયુધનો એકેય ઘા ન ચૂક્યો.
એ ઊભા થયેલા ધડને જાણે કે છાતીએ નવી આંખો નીકળી. તરવર વીંઝતું ધડ શત્રુઓનું ખડું કરતું કરતું, ફોજને મોઢા આગળ નસાડતું ઠેઠ લાઠી સુધી હાંકી ગયું. ત્યાં જઈને એ થાકેલું ધડ ઢળી પડ્યું. જુવાન ચાંપરાજ પોતાની વાટ જોનારીની પાસે સુરાપુરીમાં સિધાવ્યો. જોગડા ઢોલીનો છગો જેતપુરના એ કોઠા પાસે છે ને ચોપરાજની ખાંભી લાઠીને ટીંબે હજુ ઊભી છે. ચોપરાજ તો ખમી ગયો, પણ પાદશાહના હૈયામાં કેવો ફડકો બેસી ગયો! પતશાહે પતગર્યો નઈ પોહપ પાછા જાય, ચોપો છાબા મોંય ઊઠે એ ભલ રૌત. પાદશાહ પાસે પ્રભાતે માલણ ફૂલછાબ લઈને ફૂલો દેવા ગઈ. પદશાહને પૂછ્યું કે શેના ફૂલો છે? માલણ કહે કે ચંપો. અરર, ચંપો કરતો પાદશાહ ચમકે છે. ચંપો ફૂલનું નામ સાંભળતા પણ એને લાગે છે કે કોઈક ચાંપો છાબડીમાંથી ઊઠશે. માલણ પુષ્પોની છાબડી લઈ પાછી ચાલી જાય છે. તો મિત્રો, જો આપને મારી આ વાર્તા ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.